સુરતમાં હત્યા પ્રયાસ અને હત્યાના ગુનાઓમાં રોજેરોજ વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ફરી સુરતના છેવાડાના કહેવાતા ડિંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે ડિંડોલીમાં પુત્રના મિત્રોએ જ ચપ્પુઓે હુમલો કરી હત્યા નિપજાવી હતી હાલ પોલીસે ચારમાંથી બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજેરોજ વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે કારણ કે નજીવી બાબતે પણ હત્યાની ઘટનાઓને અસામાજિક તત્વો અંજામ આપી રહ્યા છે ત્યારે ડિંડોલીમાં પુત્રના મિત્રોએ આડેદની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે વાતાવરણ છે કે નવા ગામ ડિંડોલી ખાતે સબ્જી માર્કેટ વિસ્તારમાં અંબિકા સોસાયટીમાં રહેતા રામ બચ્ચન મોર્યા અને તેના પુત્ર અભિષેક મોરિયા પર જીવલેણ હુમલો કરાયો હતો જેમાં રામ બચ્ચન મોર્યાનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું તો પોલીસને ઘેટાઇ જાણ થતા જ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા મૃતક રામ બચ્ચન મોર્યાની પુત્ર અભિષેકના મિત્ર કુંદન ચૌધરી છોટુ ઉર્ફે રાજા સાઉ સહિત ચારોએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું હતું તો રામ બચ્ચને બે દિવસ પહેલા પુત્ર અભિષેકને કુંદ અને છોટુ સહિતના ઓતી દૂર રહેવા કહ્યું હોય અને તેને લઈ કુંદન ને પણ રામ બચ્ચન ને થપકો આપતા હુમલો કરાયો હોવાનું પોલીસે જણાવ્યું હતું તો હુમલામાં રામ બચ્ચન મોરાનું મોત નીપજ્યું હતું જયારે અભિષેક ને ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડાયો હતો હાલ પોલીસે ચાર ચૌધરી અને છોટુ ઉર્ફે રાજા સાહુની ધરપકડ કરી છે જયારે ભાગી ચૂંટેલા બે ને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલ ની સામે અંબિકા સોસાયટી

બંપકડ કરવામાં આવશે આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ રામ બચ્ચન છે અને એના જે છોકરો છે અભિષેક રામ બચ્ચન આ બંને ભોગ બનનાર તરીકે છે અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે અત્યાર તીક્ષ્ણ અત્યારના ગા વડે એ લોકોને ઉપર એટેક થયા હોવાની જાણકારી પોલીસ છે